નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌને સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ આંગણવાડી પગાર વધારા બાબતે. આંગણવાડી પગાર વધારાને લઈને આવ્યા મહત્વપૂર્ણ સમાચાર. હાઈકોર્ટમાં ફરી એકવાર રાજ્ય સરકાર આપી કડક ચેતવણી. તો મિત્રો, એક અગત્યના સમાચાર લઈને આવ્યો છું. ગુજરાત રાજ્યની જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે તેમના પગાર બાબતે એક મહત્વની અપડેટ છે. તો શું છે અપડેટ, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, એટલે કે આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારી આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારો પગાર વધારા બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો મિત્રો, તમે જાણો છો તેમ ગુજરાત હાઈકોર્ટે વીસ ઓગસ્ટ બે હજાર પચીસે ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો જાહેર કરવામાં આવ્યો હતો, ચૌદ હજાર આઠસોનો વધારો જાહેર કરવામાં આવ્યો હતો અને તેમને એરિયર્સ પણ આપવામાં આવે, છ મહિનાની અંદર એરિયર્સ ચૂકવવામાં આવે તેવી કડક સૂચના આપવામાં આવી હતી. પરંતુ મિત્રો, આજ દિન સુધી ગુજરાત રાજ્ય સરકાર એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા આના વિશે કોઈ પણ અપડેટ આપવામાં આવી નથી, કોઈ પણ પરિપત્ર જાહેર કરવામાં આવી નથી. તેથી મિત્રો, હવે ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો મેદાનમાં ઉતરી છે અને ગાંધીનગર હોય, અમદાવાદ હોય, હરેક જિલ્લામાં આંગણ આંગણવાડી બહેનો એ પોતાનો મોરચો સાથે મેદાન પર ઉતર્યા છે. તો તેવામાં મિત્રો, શું આંગણવાડી મહિલા કાર્યકર બમણું થશે માનદ વેતન વેતન મળી શકે છે? મિત્રો, હવે સોનિયા ગાંધીએ સંસદમાં આ મુદ્દો ઉઠાવ્યો છે. મિત્રો, આંગણવાડી કાર્યકર કાર્યો પર સોનિયા ગાંધીએ સોનિયા સોનિયા ગાંધી રાજ્યસભામાં આંગણવાડી અને આશા વર્કરોના મુદ્દા ઉપર ઉઠાવ્યો છે. ન્યાય મહિલામાં સાહસ, નિસ્વાર્થ યોગદાન પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરતા તેમને તેમના માનવતા બમણું કરવાની માંગ કરી છે. તો મિત્રો, કોંગ્રેસ સંસદીય પક્ષના અધ્યક્ષ શ્રી સોનિયા ગાંધીએ આંગણવાડી કાર્યકર તેડાગર તરફેણમાં ફરી એકવાર સંસદમાં મુદ્દો ઉઠાવ્યો છે કે જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેને મહેનતાણું મળી રહે છે ખૂબ જ ઓછું છે, તેમનું તેમ મહેનતાણું વધવું જોઈએ. સાથે સાથે મિત્રો, સોનિયા ગાંધીએ મંગળવારના રાજ્યસભામાં આંગણવાડી મહિલા કાર્યકરોના અધિકાર મુદ્દો ઉઠાવ્યો હતો. તેમણે આશા કાર્યકર સહાયક વિશે પણ વાત કરી હતી. આ મહિલા કાર્યકર યોગદાન પર પ્રકાશ પાડતા સોનિયા ગાંધીએ કહ્યું છે કે આ મહિલા સરકારની યોજનાઓની પાયાનું સ્તર લાગુ કરવામાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે, પરંતુ પરંતુ તેમને તેમના યોગદાન માટે યોગ્ય માનદ વેતન મળતું નથી. તેથી સોનિયા ગાંધીએ કહ્યું છે કે આ મહિલાઓને આપવામાં આવતું નજીવા માનદ વેતન બમણું કરવું જોઈએ. તો મિત્રો, તેમના માનદ વેતન બમણું કરવા માટે પણ માંગ ઉઠાવવામાં આવી છે સંસદમાં.
ત્યારબાદ વધતી મોંઘવારીને કારણે ઓછું વેતન મળી રહ્યું છે તેમને. તો સોનિયા ગાંધીએ આંગણવાડી કાર્યકર અને સહાયકોની દુર્દશા અંગે પણ ઊંડી ચિંતા વ્યક્ત કરતા કહ્યું છે કે તેમણે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર આંગણવાડી કાર્યકર માત્ર ચાર હજાર પાંચસો પ્રતિ માસ ચૂકવે છે, તો વધુમાં સહાયકોને માત્ર બે હજાર બસો પચાસ રૂપિયા પ્રતિ માસ વેતન મળે છે. તો તેમણે પ્રશ્ન કર્યો હતો કે વધતી જતી મોંઘવારીને આ સમયમાં તેઓ આટલું આટલા ઓછા માનવ વેતનમાં કેવી રીતે ટકી શકે છે? વધુમાં માનવ વેતન કાર્યભાર માટે ખૂબ જ ઓછું છે. તેથી સોનિયા ગાંધીએ સરકાર પાસે માનવ વેતન બમણું કરવાની માંગ પણ ઉઠી છે. ત્યારબાદ મિત્રો, જે ખાલી જગ્યાઓ પડી છે તે ખાલી જગ્યા ભરવાની પણ માંગ ઉઠવામાં આવી છે સંસદમાં. ઓછા માનવ વેતન ઉપરાંત સોનિયા ગાંધીએ સંકલિત બાળ વિકાસ સેવા વ્યાપક ખાલી જગ્યા પર મુદ્દો પણ ઉઠાવ્યો છે. તેમણે જણાવ્યું હતું કે સંકલિત બાળ વિકાસ સેવામાં વિવિધ સ્તરે આશરે ત્રણ લાખ જગ્યા હાલમાં હાલમાં ખાલી છે. પરિણામે દેશભરની લાખો બાળકો અને માતાઓ પોષણ, આરોગ્ય અને બાળ સંભાળ જેવી આવશ્યક સેવાઓ ઉપયોગ કરી શકાતા નથી. તેમણે એમ પણ કહ્યું હતું કે જ્યારે આ જગ્યાઓ ભરાય છે ત્યારે વસ્તી ધોરણ સુસંગત નથી. મિત્રો, આમ સોનિયા ગાંધી આંગણવાડી આશા વર્કર પ્રત્યે મુશ્કેલી વ્યક્ત કરતા મર્યાદિત માનવ વેતન મેળવવા છતાં આ કાર્યકર વધુ પડતા કામનો ભાર સહન કરે છે અને માનવીય સમાજમાં સુરક્ષા સાથે કામ કરવાની ફરજ પડે છે. તેમણે કેન્દ્ર સરકારના રાજ્યોમાં સાથે મળીને વધુ ખાલી જગ્યાઓ વધુ ખાલી જગ્યાઓ ઝડપી ભરવા વિનંતી કરવામાં વધુ માંગ બધા કાર્યક્રમ માટે માંગ કરવામાં આવી છે. તો મિત્રો, જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે તેનો પગારને બમણું કરવા માટે ફરી એકવાર સંસદમાં સંસદમાં શ્રી કોંગ્રેસના અધ્યક્ષ સોનિયા ગાંધી ફરી એકવાર મેદાનમાં કહી શકાય કે જે માંગ ઉઠાવી છે તેનો સાથે સહકાર આપીને ફરી એકવાર સંસદમાં સંસદમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે ફરી એકવાર મુદ્દો ઉઠાવ્યો છે. મિત્રો, તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much.